રામ રામ સીતારામ, જય આવડમાં. આ ઘઉં વવાઈ ગયા. ઓલી હાંભી વાડી છે એ પણ અમારી જ છે. શેઠ સેલિયું નારિયેળી દેખાય ત્યાં સુધી. એમાં બધાય ઘઉં વાવ્યા, 7 વીઘાના ધાણા વાવ્યા. આ બધાય પાછા ઘઉં છે. આ બધાય ઘઉં છે. આ ભૂકો પડ્યો છે. હવે ભૂકા બગડી ગયા હતા. મેં બહુ વેરખો ને એટલે ભૂકા બધા કારા મહજીવો છે. આ ઘઉં વાવ્યા, આમાં પાણી ચાલુ છે. આ ધોરિયો તાણવા સારું ટ્રેક્ટર લેવ્યા હતા જીનકું ધોરિયો કીધો ટ્રેક્ટરી. આ હવે પાણી ચાલુ છે. આ એટલે તો પીએ ગયા. ઓલી કોરે જે એમાં કપ્પા સુધી પીવરાવવાના રહ્યા. આથી આ પીતું જાય. આ બધા ઘઉં વાવેલ છે. આમાં લોકવન વાવ્યા ને વાડીમાં ટુકડા વાવ્યા. ઘઉં બહુ થાય, 50 મણ 60 મણ, 50 મણ 60 મણ જેવો ઉતારો આવે ઘઉંનો. એ ઘઉં વાવે છે, ઘઉં ઠાવકા થાય ખર્ચા વગરના. જે હાંભો દરવાજો દેખાય, વડલો દેખાય, એ ત્યાં સુધી આ અમારું. આ બધા ઘઉં છે. આ પાણી છે તો આ વાડીથી આવે ને આ બોરુમાં પાણી મલકતી ત્યાંથી પાણી આ પુરવાર કરી જાય બધામાં. આવડ માતાજીની દયા છે, બધું સારું છે. આ રોડ રૂકડો જ આવે ગો. આ ઓલું હાંભુ જાડું ઓલી કોણ દેખાય ને ત્યાં રોડ છે. એ ઓલી નારિયેળી હાંભી દેખાડીએ ને, હાંભી નારિયેળી દેખાય ત્યાં રોડ. આ એક જ ખેતર આડું છે. જ્યાંથી વાંથી પીવરાવું ચાલુ કીધું તો એટલે પીએ જાય ને વાં સુધી આ કોરા બધાય. તો પછી પાછા ઓલામાં વાળીએ, ત્યાં સુધી બંબા પાથરે અને પીકોર પાણી વારવું. રણામાં ચાલુ છે.
જો આવું પાણી આવ્યા જ રાખે, હગાર હોય કે દુકાર હોય કે ગમે એવું હોય, આ પાણી હજુ તો નીકળે ઝાઝુ માર્ગી જાય ને કરતાં ફૂલ બંબો છે તો વાં હાંભો પાણો છે ને ત્યાં સુધી ફીરતું પાણી માર્ગી બહુ ઝાઝુ નીકળે જાય, ઘણે ઠેકાણે પાણી નીકળે જાય. આમ તો અમુક રીંગું ન બળી પડી હોય ને પાણી નીકળે જાય માર્ગી. ફરી મળ્યા. જય આવડ માતાજી, જય દાદા વાસરા, જય વછરાજ, જય સામુન માતાજી.